વડોદરા મહાનગરપાલિકાની સામાન્ય સભામાં વિપક્ષનો જોરદાર હંગામો. કેન્દ્ર સરકારે જીએસટી દર ઓછા કરવાના મુદ્દે સામાન્ય સભામાં આભાર પ્રસ્તાવ રજૂ કરાયો હતો, જેનો વિરોધ કરતા વિપક્ષે મેયર પર અભિનંદન પ્રસ્તાવના કાગળ ફેંક્યા હોવાનો આરોપ. હંગામા દરમિયાન વિપક્ષના કોર્પોરેટરો બૂમાબૂમ કરીને વેલમાં ધસી આવ્યા. સાથે જ મેયર પિંકીબેન સોની પર અભિનંદન પ્રસ્તાવના કાગળ ફેંકીને વિરોધ કર્યો. વિપક્ષના હંગામા પર મેયરે પ્રતિક્રિયા આપતા કહ્યું કે વિપક્ષના સભ્યોને જીએસટી દરો ઘટ્યા તે પસંદ નહીં પડ્યું હોય. અમે આઠ જેટલા વિકાસ કામો પૂર્ણ કરી સભા સમાપ્ત કરી. વડોદરા મહાનગરપાલિકાની સામાન્ય સભામાં વિપક્ષનો જોરદાર હંગામો. કેન્દ્ર સરકારે જીએસટી દર ઓછા કરવાના મુદ્દે સામાન્ય સભામાં આભાર પ્રસ્તાવ રજૂ કરાયો હતો, જેનો વિરોધ કરતા વિપક્ષે મેયર પર અભિનંદન પ્રસ્તાવના કાગળ ફેંક્યા હોવાનો આરોપ. હંગામા દરમિયાન વિપક્ષના કોર્પોરેટરો બૂમાબૂમ કરીને વેલમાં ધસી આવ્યા. સાથે જ મેયર પિંકીબેન સોની પર અભિનંદન પ્રસ્તાવના કાગળ ફેંકીને વિરોધ કર્યો. વિપક્ષના હંગામા પર મેયરે પ્રતિક્રિયા આપતા કહ્યું કે વિપક્ષના સભ્યોને જીએસટી દરો ઘટ્યા તે પસંદ નહીં પડ્યું હોય. અમે આઠ જેટલા વિકાસ કામો પૂર્ણ કરી સભા સમાપ્ત કરી.